પાણી આપો. अब जो भाजपा करती है पुलिस को आगे करती है। પાણી આપો, પાણી આપો.
નલ સે જલ યોજના તો છે Jamnagarમાં, પણ એ નલ સે જલ યોજનામાં જે ઘરે ઘરે નળ આપવામાં આવ્યા છે એ નળમાંથી આજ દિન સુધી એક પણ પાણીનું ટીપું નથી ટપક્યું. આવો આરોપ કરવામાં આવ્યો છે આમ આદમી પાર્ટીના નેતા હેમંત ખવાની. Jamnagarની અંદર ઘણા દિવસોથી પાણી નથી આવતું, પાણીની પારાયણ છે, પાણીની એટલી બધી સમસ્યા છે કે લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ત્યારે Jamnagarની અંદર પાણી છે તો જ જીવન છે, હવે તો જાગો નિંભર સરકારના બેનરો સાથે વિરોધ પણ કરવામાં આવ્યો. જ્યારે વિરોધ કરવામાં આવ્યો ત્યારે જે હેમંત ખવાની છે તેમની સાથે અનેક કાર્યકરો પણ હતા અને તેઓ મટકા ફોડીને વિરોધ કરવા જઈ રહ્યા હતા. એ દરમિયાન જ પોલીસ ત્યાં આવી અને તમામ લોકોની અટકાયત પણ કરી અને જ્યારે આ ઘટના બનતી હતી ત્યારે પોલીસ અને હેમંત ખવાની વચ્ચે રકઝક પણ થઈ. પણ એ પહેલા એ સાંભળીએ કે હેમંત ખવાનીએ શું કહ્યું છે.
Jamnagar જિલ્લાની જનતા છેલ્લા ઘણા સમયથી આ પીવાના પાણી અંગે ત્રાહિમામ પોકારી ગઈ છે, ત્યારે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કલેક્ટર કચેરી ખાતે મટકા ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી આચારસંહિતાના બાને પ્રજા પાણીથી પીડાઈ રહી છે. નલ સે જલ યોજનાની વાતો કરતી સરકાર દ્વારા આજે પણ Jamnagar જિલ્લાના સાત ગામડાઓમાં હજી પીવાના શુદ્ધ પાણીની પાઇપલાઇન પણ નથી નાખી, ત્યારે ઘરે ઘરે પાણી પહોંચાડવાની તો વાત જ દૂર છે. Jamnagar શહેરમાં પણ નિયમિત પાણી ના આપી શકતી સરકાર ફક્ત કાગળનો વાઘ કરી અને વાહવાહી લૂંટી રહી છે અને સામાન્ય જનતા પાણીના પ્રશ્ને ઉનાળામાં વલખા મારી રહી છે. માત્ર એક વર્ષ વરસાદ ઓછો પડવાના કારણે પણ પીવાનું સારી રીતે સુચારુ વ્યવસ્થા ના કરી શકતી સરકાર ખરેખર ડૂબી અને શરમથી ડૂબી મરવું જોઈએ. આજે મટકાફોડ કાર્યક્રમ યોજી કલેક્ટરને આવેદનપત્ર આપી અને વહેલામાં વહેલી તકે Jamnagar જિલ્લાનો પ્રાણ પ્રશ્ન પીવાના પાણીનો દૂર કરવામાં આવે એવી માગણી કરવામાં આવી. આગામી સમયની અંદર જો અમારી આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ચંદ્રશેખર આઝાદ અને ભગતસિંહના માર્ગે અમારે ના છૂટકે રસ્તાઓ ઉપર ઉતરી રસ્તા રોકો આંદોલન, પાણી પુરવઠા બોર્ડની કચેરીને તાળાબંધી જેવા અલગ અલગ કાર્યક્રમો યોજવાની ફરજ પડશે.
Jamnagar જિલ્લામાં એવા કેટલા ગામ હશે જ્યાં આજે ટેન્કર રાજ છે?
Jamnagar જિલ્લામાં હાલ સાત ગામોમાં, અને એમાંય બહુ દુઃખ સાથે કહેવું પડે કે jamjodhpur તાલુકાના ચાર ગામો અને લાલપુર તાલુકાના બે ગામો અને Jamnagar તાલુકાનું એક ગામ, એમ ટોટલ સાત ગામોમાં આજે પણ પીવાના પાણીની પાઇપલાઇન નથી.
આજે આમ આદમી પાર્ટીના અમારા લોકલાડીલા અને લડાયક નેતા શ્રી હેમંતભાઈ ખવાની આગેવાનીમાં Jamnagar આમ આદમી પાર્ટી જિલ્લા અને શહેરના તમામ કાર્યકર્તાઓ સાથે જે કાર્યક્રમ આજનો થયો એ કાર્યક્રમ મુખ્યત્વે એવો છે કે જિલ્લાના મોટાભાગના ગામડાઓમાં આજે પીવાના પાણીની સમસ્યા છે. પાણી એ પ્રાણ પ્રશ્ન કહેવાય. એક બાજુ આજે ભાજપ સરકાર છે એ દુનિયામાં આપણો ડંકો વાગે છે અને વિશ્વ આપણને સલામ કરે છે એવી ફાકાફોજી કરી અને લોકોને જે મૂર્ખ બનાવે છે. નળ સે જળ જેવી યોજનાઓ જે છે એ કાગળ પર તો સબ સલામત જેવી ત્યાં ઘાટ છે અને હજારો કરોડ રૂપિયાના પૈસા જે છે એ ખાતામાં ખતવાઈ જાય છે, પણ લોકો છે એ ગ્રાઉન્ડ પર પાણી માટે અહીંયા વલખા મારે છે. ત્યારે આજે સ્થાનિક લેવલે નાની મોટી જે રજૂઆતો કર્યા છતાં પણ જેનું સોલ્યુશન નહોતું થયું, ત્યારે આજે ઘણા બધા લોકો સાથે અમે કલેક્ટર ઓફિસે આવેદન આપવા માટે આવ્યા. અને પાણી છે એ પ્રજાનો હક છે. અમે અહીંયા હક માંગવા માટે આવ્યા છીએ, ભીખ માંગવા માટે નથી આવ્યા. આ દેશ છે એ મહાત્મા ગાંધીને પણ આદર્શ માને છે, ભગતસિંહને પણ આદર્શ માને છે. જેમ અમારા નેતાશ્રીએ કીધું એમ આજનો જે કાર્યક્રમ હતો એ તો ગાંધી ચિંતા માર્ગે હતો, પણ જો આનું તાત્કાલિક ધોરણે નિરાકરણ નહીં થાય તો પછી ના છૂટકે અમારે ચંદ્રશેખર આઝાદ કે ભગતસિંહના રસ્તે એમાંથી પ્રેરણા લઈ અને એવા કોઈ લડત અમારે લડવી પડશે.
Jamnagarના લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં પાણી નથી આવતું, એમને લઈને આમ આદમી પાર્ટી મેદાનમાં આવી અને લોકોની પડખે ઊભી રહી, પરંતુ લોકો માટે તેમણે અવાજ ઉઠાવ્યો અને જ્યારે આંદોલનની ચીમકી આપી ત્યારે ત્યાં પોલીસ પહોંચી અને એમની સાથે રકઝક કરવા લાગી. રકઝક દરમિયાન જ તેમણે હેમંત ખવાની ધરપકડ પણ કરી. તમને શું લાગે છે, જે આ વિરોધ કરવામાં આવ્યો એ દરમિયાન જે રકઝક થઈ અને હેમંત ખવાની અટકાયત કરવામાં આવી તે કેટલું યોગ્ય છે? કારણ કે એક સામાન્ય માણસની પડખે ઊભા રહીને તેમના વિરોધ નોંધાવ્યો હતો અને લોકોને પાણી મળી રહે તે માટે તેમણે અવાજ ઉઠાવ્યો છે. અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.